તળાજા શહેરના જુદા જુદા સાત સ્થળોએ kyc માટેના કેમ્પનું આયોજન કરાયું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નગરપાલિકા દ્વારા આયોજિત આજે તળાજા શહેરના જુદા જુદા સાત વોર્ડ પર kyc માટેની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરી સહિતના જુદા જુદા સ્થળોએ અરજદારોને લાઈનો લાગતી હોય, જે બાબતે તમામને ધ્યાને રાખી અને તંત્ર દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નગરપાલિકા તંત્ર તેમજ ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. લોકોને પડતી હાલાકીને લઈને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આજે સવારે નવ કલાકે પ્રારંભ થયેલ કેમ્પમાં લોકોએ લાભ લઈ અને તંત્રની કામગીરીને પણ બિરદાવી હતી.